જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલે ગણેશ ચતુર્થી, ગણેશ ચોથ જે કહેવાય આપણે, તો આપણે વૈષ્ણવોને ગણેશ બાપાનું પૂજન કરવું જોઈએ કે ન કરવું જોઈએ, પંડાલ હોય ત્યાં ફંડફાળા દેવા જોઈએ કે ન દેવા જોઈએ, અને મહાપ્રભુજી અને ગણેશજી વચ્ચે શું વાતચીત થઈ હતી, કયો વાર્તાલાપ હતો, એના વિશે આપણે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આવતીકાલે ગણેશ ચતુર્થી, તો ભારતની આ પવિત્ર પરમ ભાગ્યશાળી ભૂમિ છે આ, કારણ કે અહીં ભગવાનની દિવ્ય વિભૂતિએ સમય સમય પર અવતાર ધારણ કર્યો છે. શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદના મહાન આચાર્ય અને પુષ્ટિ માર્ગના સ્થાપક મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય ભારતના ધાર્મિક અને સાંસ્કૃતિક ઇતિહાસની એક મહત્વપૂર્ણ ઘટના છે. આપે ભારતના દાર્શનિક ચિંતનને એક નવી દ્રષ્ટિ બતાવી. એટલું જ નહીં, ભારતની ધર્મ સાધનાને એક નવો માર્ગ ચીંધ્યો અને તેમાં પણ વૈષ્ણવ ધર્મની શ્રી કૃષ્ણ ભક્તિ ધારાને અપૂર્વ સ્થાન અપાવ્યું. આપના વ્યક્તિત્વ, કર્તૃત્વ અને સિદ્ધાંત અને સાધન પ્રણાલીએ ભારતના જનમાનસને બહુ પ્રભાવિત કર્યું છે. આપે સમગ્ર જીવન ધર્મ સંસ્કૃતિના સંરક્ષણ અને સંવર્ધન માટે સમર્પિત કરવાનો નિશ્ચય કર્યો હતો. માતા શ્રી ઇલમ્મા ગારુજીની પ્રબળ ઈચ્છા હતી કે આપ લગ્ન કરી ગૃહસ્થાશ્રમનો ધર્મનો પ્રારંભ કરે, પરંતુ આપને ડર હતો કે ગૃહસ્થાશ્રમ આપના કાર્યમાં કદાચ વિઘ્ન બને તો. એક વખત બીજી પૃથ્વી પરિક્રમા કરતાં કરતાં આપ જ્યારે પંઢરપુરમાં શ્રી વિઠ્ઠોબાના દર્શન પૂજન માટે પધાર્યા તો રાત્રિએ સ્વપ્નમાં શ્રી વિઠ્ઠોબાએ આપને દર્શન આપીને કહ્યું કે તમારા વિચારને હું જાણું છું, પરંતુ મને લાગે છે કે તમે ગૃહસ્થી બની વધુ સારી રીતે ધર્મની સેવા કરી શકશો અને આપની સામે આપની જ્ઞાતિની કન્યાનો વિવાહ પ્રસ્તાવ વિવાહ પ્રસ્તાવ આવશે તે આપ સ્વીકારી લેજો.
ત્યારે આપે વિવાહ કરી ગૃહસ્થી જીવન જીવવાનો નિર્ણય કર્યો. ભગવાન શ્રી વિઠોબાની આજ્ઞા શિરોધાર્ય કરતા અને માતા શ્રી ઇલમ્મા ગારુજીની ઈચ્છાને સન્માનિત કરવા બીજી પરિક્રમા પછી કાશી પાછા પધાર્યા. ફરી પાછા આપે કાશીના શ્રી દેવેન ભટ્ટની પુત્રી શ્રી મહાલક્ષ્મીજી સાથે વિવાહ કર્યા. શ્રી મહાપ્રભુજીના શ્વસુર ગૃહે પંચાયતન પૂજા થતી હતી, એટલે કે પાંચ દેવોની પૂજા ત્યાં બિરાજતી હતી, જેમાં દુર્ગા, મહાદેવજી, ગણેશજી, સૂર્ય અને શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ પણ ત્યાં બિરાજતું હતું મહાપ્રભુજીના સાસરા પક્ષમાં. પોતાના આ પાંચેય સેવ્ય સ્વરૂપો શ્રી દેવેન ભટ્ટે શ્રી મહાપ્રભુજીને કન્યાદાનમાં લગ્ન સમયે પધરાવી આપ્યા. હવે આપે તેમાંથી શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ હતું ને એ પોતાના ઘરમાં પોતાના સેવ્ય માટે શ્રી મદન મોહનજીના ડાબા ભાગે પધરાવ્યું. બાકીના વધ્યા ચાર સ્વરૂપ, તો એ ચાર સ્વરૂપોને લઈ અને આપ ગંગાજીના તીરે આવ્યા. આપે માતા આપે મહાદેવજી સૂર્યને શ્રી ગંગાજીમાં નીરમાં પધરાવ્યા, પણ જ્યારે અંતે શ્રી ગણેશજીને નદીમાં પધરાવવા ગયા ત્યારે શ્રી ગણેશજીએ શ્રી મહાપ્રભુજીનો શ્રીહસ્ત પકડી લીધો અને તેમને તેમ કરતા વાયરા. શ્રી ગણેશજીએ કહ્યું કે પ્રભુ, અગર તમે જ અમને નહીં માનશો તો દુનિયામાં અમને કોણ ગણશે કે કોણ માનશે? આવું ગણેશજી શ્રી મહાપ્રભુજીને કહે છે શ્રીહસ્ત પકડીને. તો શ્રી મહાપ્રભુજીએ ગણેશજીની જે જલની ધારા હતી એમાંથી પાછા બહાર પધરાવ્યા અને કહ્યું કે હે ગણેશજી, જે કોઈ તમને માનશે તે ક્યારેય અમારો થઈ શકશે નહીં. આ ચોખ્ખું શ્રી વલ્લભાધીશ પ્રભુએ કહી દીધું કે જે કોઈ તમને માનશે એ અમારો ક્યારેય પણ થઈ શકશે નહીં. હવે આપણે આમાં વિચારવાનું, કેમ કે પુષ્ટિ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ પ્રભુમાં બધું જ સામર્થ્ય છે, બધું એમાં જ છે. અનાદિ આનાદિ સૃષ્ટિ દેવી દેવતાઓ બધું એમાં સમેલિત છે. તો ગણેશજીનું પૂજન અર્ચન આપણે વૈદિક વિધિ પ્રમાણે લગ્ન પ્રસંગોમાં આપણે કરીએ એ આપણે વ્યાજબી છે. આવાહન વિસર્જન થઈ જાય પછી એનાથી એ કામ પતી જાય છે આપણું, એટલે પાછું એનું વિસર્જન કરીએ છીએ, એમાં કોઈ અન્યાશ્રય નથી. પણ આપણે પંદર પંદર દી એની પાસે બાધા માનતા આખડી જે કાંઈ પણ રાખીએ એ તો મોટામાં મોટો અન્યાશ્રય છે, એ આપણા પ્રભુને ક્યારેય રૂચે નહીં. આ ચોખ્ખી સ્પષ્ટ શ્રી વલ્લભાચાર્યજીના એવી આજ્ઞા જ થઈ ગઈ આપણને કે જે ગણેશજીને ચોખ્ખું કીધું કે જે કોઈ તમને માનશે તે ક્યારેય અમારો થઈ શકશે નહીં. અને એટલે જ વૈષ્ણવો સાવધાન થાવો.
જો શ્રી મહાપ્રભુજીના પ્રિય બનવું હોય તો ક્યારેય અન્યાશ્રય કરી બીજા દેવી દેવતાઓના શરણે જશો નહીં. આપણે વિરોધ નથી કોઈ દેવી દેવતાનો, એ પ્રભુના અંશ અવતારો છે, પ્રભુએ એની કલા વિભૂતિ રૂપ છે અને પ્રભુએ એને જે કાર્ય સોંપ્યું એ એના જે જીવો છે એ એને ભજે છે, એનું એનું પૂજન કરે છે. પણ આપણે દેવી સૃષ્ટિ છીએ, આપણે એ સૃષ્ટિના નથી, તો આપણે એ કાંઈ ભજવાનું પૂજવાનું કે એની પાસે બાધા આખડી માનતા કાંઈ રાખવાનું એ કાંઈ થતું નથી વૈષ્ણવોને આપણે. તો દેવી દેવતાઓના શરણે જશો નહીં, બીજા દેવી દેવતાઓની આરાધના કે તેમની સ્તુતિ કરવી નહીં. શ્રી મહાપ્રભુજીએ શ્રી ગણેશજીને આશ્વાસન આપતા કહ્યું કે અમારા વલ્લભ કુળમાં જ્યારે જ્યારે યજ્ઞોપવિત, માર્કંડેય પૂજા, વિવાહ જેવા પૂજનમાં આપને સ્થાન આપશે, અમે આપશું અમે આપને. અને એટલે જ પુષ્ટિ માર્ગના મંદિરોમાં શ્રી ગણેશ શ્રી ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સહિત ભંડાર ગૃહમાં બિરાજમાન હોય. એનું સ્થાન ક્યાં હોય ગણેશજીનું? તમે જુઓ નાથદ્વારામાં કે કે હવેલીઓમાં કે તો શ્રી ગણેશજીનું સ્થાન હોય પણ એ ભંડાર ગૃહમાં હોય, જેનું સ્વરૂપ જમણી સૂંઢના લાલ રંગના હોય છે. એનું સ્વરૂપ કેવું હોય કે જમણી સૂંઢના લાલ રંગ હોય છે એમાં, જેમનું અથર્વ શીર્ષ સ્ત્રોત દ્વારા ભગવતી પ્રસાદી માળા, વસ્ત્ર, ગોળ, ધાણીના લાડુ, માવો, ફળ, પાનના બીડા, કંકુ, ચોખાથી પૂજન થાય છે. આમ પણ શ્રી મહાદેવજીનો પૂરો પરિવાર મહાન વૈષ્ણવ છે અને ભગવત ભક્ત પણ છે. હિન્દુ પરિવારમાં પણ પોતાને ત્યાં થતા લગ્ન કે યજ્ઞોપવિત જેવા માંગલિક પ્રસંગે ગણપતિ પૂજન થાય છે. મહાભારત ગ્રંથમાં ભગવાન શ્રી કૃષ્ણે પણ સૌપ્રથમ શ્રી ગણપતિની પૂજા કરી અને દરેક શુભ કાર્યમાં એ ગણપતિજીને અગ્રેસર કર્યા હતા. શ્રી મહાભારતનું લેખન કાર્ય, જો કોઈ મહાભારત કોઈ લખ્યું હોય, કહેનારા હતા વેદવ્યાસજી, પણ એ લખવું તો પડે ને, તો એ લેખન કાર્ય કેણે કર્યું? શ્રી ગણેશજીએ કર્યું. અને Janmanshmi પછી બાળલીલાની અંતર્ગત ગણેશ ચતુર્થી આવે છે. શિવજી શ્રી બાલકૃષ્ણજીના દર્શન માટે સૌ પ્રથમ પધાર્યા અને તેથી પુષ્ટિ માર્ગમાં જોગીલીલા પણ થાય છે. તે જ રીતે શ્રી ગણેશજી પણ શ્રી કૃષ્ણ દર્શનની એક ઝાંખી માટે ઉત્સુક છે. ભંડારના અધિષ્ઠાતા શ્રી ગણેશજી છે. પ્રત્યેક દેવી દેવતાઓ યથા અધિકાર ભગવત સેવા કરે છે. વ્રજમાં ભાદરવા સુદ ચોથના દિવસે નાના નાના બ્રાહ્મણ બાળકો મંદિરમાં બેસાડી દંડા વગાડતા ગાય છે કે ગોકુલનાથ બડે મહારાજ, માળા તિલકની રાખી લાજ, દિલ્હી પતિને પરચો દીનો, ભક્ત મનોરથ પૂર્ણ કીનો, મથુરામાં કેશવરાય બિરાજે, વૃંદાવનમાં મોહન રાજે, ધન્ય ધન્ય આજની ઘડી, ચટન ભીડ દ્વારે ખડી, ધન્ય ધન્ય યશોદા મૈયા, અબ કહા સોચો લાવો રૂપૈયા. મંદિર તરફથી બાળકોને પ્રસાદી લાડુ મળે છે અને પલના દર્શન સમયે નંદાલયમાં થતી બાલલીલાના ભાવે શ્રી ઠાકોરજીને દાંડિયાથી ખેલાવવામાં આવે છે. શ્રી ઠાકોરજી પાસે સોના ચાંદીના દાંડિયા પણ પધરાવવામાં આવે છે. તે દિવસે લાલ ચાદરાણીના વસ્ત્રો, દાંડીવાળી પીછવાઈ, મસ્તક ઉપર ફૂંદનવાળા ટોપી, વાઘનખ અને સુથરનો શૃંગાર પણ આવે છે. સામગ્રીમાં ગોળ ધાણી લાડુ ધરાવાય છે અને આ પ્રસાદી લાડુ શ્રી ગણેશજીને ધરાવવામાં આવે છે. શ્રી વલ્લભકુળના પ્રસાદી લાડુ વૈષ્ણવમાં ઉછાળીને બાંટે છે. આવો પણ રિવાજ છે. તો આ રીતે ગણપતિ તહેવાર એ મુખ્ય તો દક્ષિણ ભારતનો તહેવાર છે અને જે તે સમયે ધર્મની એકતા માટે જે અંગ્રેજોનું શાસન હતું તો આ બધાને એક કરવા માટે, કેમ કે ગણપતિ હરેક કોમની અંદર એનું પૂજન કરે લગ્ન પ્રસંગે, તો એક કરવા માટે, એકતાના સૂત્રમાં બાંધવા માટે આ એક એવો માહોલ ઊભો કર્યો. તો વિનોદા વિનોબા ભાવે, સ્વામી વિવેકાનંદ, બાળ ગંગાધર તિલક, મેન મેન આના હતા બાલ ગંગાધર તિલક, અને એની એવો પ્રચાર અને એવું અભિયાન ઉઠાવ્યું કે આ હિન્દુત્વને એક કરવા માટે, કેમ કે ગણેશજીનું સ્થાપન પૂજન હરેક સંપ્રદાયના હરેક કરે, માંગલિક પ્રસંગે કરવું જ પડે, તો એ એકતાના સૂત્રમાં બાંધવા માટે બાળ ગંગાધર તિલકે આ દક્ષિણ ભારતમાંથી આ એવો પ્રચંડ જુવાળ ઊભો કર્યો હતો અને ગણેશજીનું આ રીતે પૂજન ગણેશ ચતુર્થીના દિવસે એકતાના સૂત્રમાં બાંધવા માટે કર્યું હતું. પણ આપણે વૈષ્ણવ છીએ, આપણે પણ માંગલિક પ્રસંગોએ ગણેશજીને આવકારીએ છીએ લગ્ન પ્રસંગે, એ યથોચિત જ છે, પણ પછી પાછું વિસર્જન, પછી એના સ્થાને બાકી ચૌદ ચૌદ પંદર પંદર દિવસ આપણે એમાં ભક્તિમય બની જવું અને એ આપણું વૈષ્ણવનું કામ નથી, એ સરાસર અન્યાશ્રય છે. આપણે જે કર્તવ્ય શ્રી વલ્લભાચાર્યજીએ આપણને સોંપ્યું કે કૃષ્ણ સેવા સદા કાર્યા, તો આપણે એ તરફ અગ્રસર થવું જોઈએ. તો અન્યાશ્રયથી બચતા રહીએ, આપણો કોઈ વિરોધ નથી એનો, એ દેવ એના સ્થાને યથાસ્થાને યોગ્ય છે અને એના જે જીવો છે એ એનું પૂજન અર્ચન કરે છે, એમાં આપણે કાંઈ વાંધો નથી. એ સૃષ્ટિના જીવો એ કરી શકે છે, આપણે દેવી સૃષ્ટિના જીવો છીએ, આપણે કૃષ્ણ આશ્રિત છીએ, તો આપણે એ રીતે રહેવું જોઈએ. શ્રી વલ્લભાધીશ કી જય.